टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું જીગર. આજે ચર્ચા કરવી છે સુરતની. એ Surat કે જેને સ્વચ્છતાનું બિરુદ મળ્યું છે, એ Surat જેને તમામ ક્ષેત્રે પોતાના નામે અનેક રેકોર્ડ અંકિત કર્યા છે. પણ આજે આ સુરતની Surat તમે જોશો તો તમને પણ એમ થશે કે શા માટે આજે બે વર્ષના બાળકનું મોત એક કોર્પોરેશનના પાપે થયું. ચોવીસ કલાક પહેલા એક બાળક એ ગટર, ખુલ્લી ગટર હતી, એની અંદર પડે છે. બે વર્ષનું માસૂમ બાળક પોતાની મમ્મી સાથે ખરીદી કરવા નીકળ્યું હતું, આઈસ્ક્રીમ ખાવાની જીદ કરી, મમ્મીની હાથમાંથી એનો હાથ છટકી ગયો અને બાળક સીધું કોર્પોરેશને ખુલ્લી પાડેલી ગટરમાં એ બાળક ગરકાવ થયું અને બાળક ચોવીસ કલાક સુધી ન મળ્યું. સ્થિતિ એવી કે કોર્પોરેશન કે સત્તાધીશો છે તેમને ખ્યાલ ન હતો કે આ ગટરનો મેપ ક્યાં જાય છે, ગટરના પાણી કઈ જગ્યાએ જાય છે, એમને ખબર જ ન હતી. મેપ શોધતા રહ્યા, ખાડા ખોદતા રહ્યા, રસ્તા તોડતા રહ્યા, પણ બાળક મળ્યું નહીં. અને બાળક બીજા દિવસે એ બાળક મળ્યું તો તેના પરિવારની સામે એનો મૃતદેહ હતો. સવાલ એ થાય કે એસએમસીના પાપે શા માટે આવા નિર્દોષ બાળકનો ભોગ લેવાયો? એટલા જ માટે આજની આ ચર્ચા પણ કરવી છે. આજની આ ચર્ચામાં આપણી સાથે જોડાયા છે કૌશિકભાઈ હિરપરા, જે પત્રકાર છે, સુરતને સારી રીતે જાણે છે અને સુરતના કોર્પોરેશનનું કામ કેવું છે એ પણ સારી રીતે જાણે છે, એટલે એમની સાથે વિસ્તારથી ચર્ચા કરવી છે. સૌથી પહેલો સવાલ કૌશિકભાઈ આપને કે સુરતમાં આ પ્રકારની ઘટના થવી, સ્થિતિ અને દયા એટલે આવે કે કોર્પોરેશનના અધિકારીઓ એ શોધતા હતા કે મેપિંગ ક્યાં કરવું. હવે એમને ગટરો ખોદી નાખી હતી, એના ઉપર સરસ મજાના રોડ તો બનાવી દીધા હતા, પણ એનું મેપિંગ ક્યાં હતું એ ખબર ન હતી. ચોવીસ કલાક સુધી ત્રણ કિલોમીટરનું આખું અંતર હતું, સુએજ પ્લાન્ટમાંથી બાળકનો મૃતદેહ મળે છે. સવાલ એ થાય કૌશિકભાઈ કે કોર્પોરેશન કરતું શું હતું?
ખરી વાત છે, કોર્પોરેશનને ખબર, અમુક જે નીચેના નવા અધિકારીઓ છે તેને ખબર જ નથી કે આ કઈ લાઈનનું કઈ જગ્યાએ જોડાણ થયેલું છે.
હમ
ખરેખર જે જે લાઈન છે એ વરસાદી પાણીની સ્ટ્રોમ લાઈન હતી અને એ સ્ટ્રોમ લાઈનમાં ગટરનું પાણી જતું હતું.
હમ
હવે આ જ્યારે તાપી શુદ્ધિકરણનો પ્રોજેક્ટ લાવવામાં આવ્યો ત્યારે સ્ટ્રોમ ડ્રેન સ્ટ્રોમ વરસાદી પાણીની સ્ટ્રોમ લાઈન અને ડ્રેનેજ પાણીની લાઈનોને અલગ કરવાની વાત હતી, પરંતુ અહીં પાલિકાની એ બેદરકારી સામે આવી છે કે વરસાદી પાણીની સ્ટ્રોમ લાઈનમાં ડ્રેનેજ લાઈનનું જોડાણ કરી દેવામાં આવ્યું છે, જેથી બાળક જે પડ્યું તે ડ્રેનેજના પાણીમાં એટલા ફોર્સથી વહી ગયું કે ત્યાં એ દેખાવાનું ત્યાં ત્યાં મળ્યું જ નહીં.
હમ
અને રોડ, જાહેર રોડ ઉપર આ ગટરનું ઢાંકણ તૂટેલું હોય તે પાલિકાના અધિકારીઓ કે ત્યાંના સ્થાનિક કોર્પોરેટરોને પણ આ જાણ વાત જાણમાં ન હોય એવું માની ન શકાય, કેમ કે એક તો એ જાહેર મોટો રોડ છે, બીજું કે ત્યાં દર બુધવારે ત્યાં માર્કેટ ભરાય છે, એટલે એવી માર્કેટ છે લોકલ કે ત્યાં પબ્લિકની ખૂબ જ અવર જવર છે, છતાં પણ બેદરકારી એટલી છે કે ગટરનું ઢાંકણ તૂટેલું હોય, કોઈના ધ્યાને ન હોય, અને આ સૌથી મોટી બેદરકારી છે. આવી જ બેદરકારી હજુ ગઈકાલે પણ સામે હતી. વેડ રોડ ઉપર એક જાહેર માર્ગ ઉપર રોડ ખોદાણ કરી અને કોઈ પણ જાતના આડાસ મૂકી ન હતી અને રાત્રે ઓટો રિક્ષા એ ખાડામાં ખાબકી હતી. જાનહાની ન થતા ત્યાં આવી ઘટના દુર્ઘટના નથી બની. પણ અહીં તો પાલિકાની સૌથી મોટી બેદરકારી એ છે કે વરસાદી પાણીની સ્ટ્રોમ લાઈનમાં ગટરનું પાણી ક્યાંથી આવ્યું એ સૌથી મોટો સવાલ છે.
એમ એસ એચ શેખભાઈ જોડાયા છે, સામાજિક કાર્યકર્તા છે Surat માં અને સામાજિક કાર્યક્ષેત્રે જોડાયેલા છે. શેખભાઈ, સવાલ એ થાય કે ચોવીસ કલાક પછી એક બાળક જે રમતું હતું ચોવીસ કલાક પહેલા એ બાળકનો મૃતદેહ મળે છે અને કોર્પોરેશનના વાકે, કોર્પોરેશનના પાપે એ બાળકનો જીવ જાય છે. સૌથી પહેલા આપની પ્રતિક્રિયા, ત્યારબાદ બીજો સવાલ આપને કરીશ.
સૌપ્રથમ તો જે બાળક આપણે ગુમાવ્યું એનું બહુ દુઃખ છે કે નિર્દોષ બાળકનું એસએમસીના અધિકારીઓની લાપરવાહીના કારણે મૃત્યુ નીપજ્યું. સૌથી મારો મુખ્ય બાબત એ છે કે આપણે લગભગ લગભગ છ સાત હજાર કરોડ રૂપિયાનું એન્યુઅલ બજેટ ધરાવતી એસએમસીમાં બેઠા છીએ, જેની પાસે પુષ્કળ પૈસા છે, જેની પાસે ફંડની કોઈ કમી નથી, જેની પાસે કોન્ટ્રાક્ટરોની કોઈ કમી નથી, જેની પાસે અધિકારીઓની પણ કોઈ કમી નથી. આપણે સંપૂર્ણ રીતે બધા જ સ્ત્રોતો હોવા છતાં આપણી બેદરકારી છે. આમાં આપણી આપણી એટલે કે Surat મ્યુનિસિપલ કોર્પોરેશનના ચૂંટાયેલા પદાધિકારીઓ અને વહીવટ કરનાર અધિકારીઓ, આ બંનેની સંયુક્ત જવાબદારી મારા મતે ઉપસ્થિત થાય છે. કારણ કે ઢાંકણ ખુલ્લું હતું, ઢાંકણને યોગ્ય રીતે નહીં બંધ કર્યું, એ જે તે વિસ્તારના એક્ઝિક્યુટિવ એન્જિનિયરની જવાબદારી નક્કી થાય. જે તે કોન્ટ્રાક્ટરે જો કામ ચાલતું હોય તો કોન્ટ્રાક્ટરની જવાબદારી નક્કી થાય. અને આપણા ત્યાં છેલ્લા પંદર વીસ વર્ષથી આપણે એક ત્રીસ વર્ષથી જોઈ રહ્યા છે કે પોપાબાઈનું રાજ હોય એમ અધિકારીઓની જવાબદારી થાય, નક્કી પણ થાય તો ફક્ત એમની બદલી થાય અથવા તો બે મહિનાનું સસ્પેન્શન આપવામાં આવે. આપણા ત્યાં એક ડિસમિસ કરી દેવાની, બરખાસ્ત કરી દેવાની જે પ્રથા સરકારી તંત્રોમાં હતી એ જતી રહી છે, જેના કારણે આ ઇજનેરો, અમલદારો એ બિલકુલ બેફામ બની ગયા છે. અને બીજું કે નેતાઓ આ જે તે અધિકારીઓ પર પગલા લઈને એમને બરખાસ્ત કરી દે, એમને ઘરે બેસાડી દેવાની વૃત્તિ ભૂલી ગયા છે. કારણ કે નેતાઓ નું અધિકારીઓ માનતા નથી. ઘણી જગ્યાએ રોજ પેપરમાં આવે છે કે આ ઇજનેરો, અધિકારીઓ કે કોર્પોરેટરની સૂચનાનું પાલન નથી કરતા.
બરાબર છે? અને પોતાની મનમાની ચલાવે છે. એટલે ક્યાંક ને ક્યાંક આ તુમારશાહીનો ભોગ આ બાળક બન્યું છે, એ લાપરવાહીનો ભોગ બાળક બન્યું છે. અને બીજું હું તો કહું છું કે જે બાળકની માતાએ બાળક ગુમાવ્યું છે, પિતાએ બાળક ગુમાવ્યું છે, તેમણે Surat શહેરના મેયર અને પોલીસ કમિશનરમાં લોકલ કોર્ટમાં દાવો માંડવો જોઈએ અને ન્યાય માંગવો જોઈએ. અને આ લોકોની નોકરી ખાઈ જવા જેવી છે, કારણ કે ઉચ્ચ અધિકારીઓને કાંઈ થતું નથી, છેવટે નીચેના જ માણસોની જવાબદારી નક્કી કરવામાં આવે છે. કરો, એને ડિસમિસ કરો, એ ઇજનેરને ડિસમિસ કરો જેની જવાબદારી હતી.
હમ
બાળક તો નહીં મળે, પણ સાથે મેયર અને કમિશનરને બી આનો જવાબદાર ઠેરવો.
બિલકુલ. કૌશિકભાઈ, શું લાગે છે? કારણ કે શેખભાઈએ કહ્યું કે સૌથી મોટું બજેટ જેનું હોય એ બજેટની અંદર તમામ દાવા કરવામાં આવતા હોય કોર્પોરેશન દ્વારા કે આ કરીશું તે કરીશું, પણ એ જ વિસ્તારમાં જ્યારે ગટરના ઢાંકણા પણ ખુલ્લા હોય, સ્થિતિ એ હદે આવી જાય કે ચોવીસ ચોવીસ કલાક સુધી રેસ્ક્યુ ટીમ સતત કામે લાગેલી હોય, કંઈ પણ મળે નહીં. હમણાં એક રિએક્શન આવતું હતું ત્યાંથી, કોઈ સામાજિક કાર્યકર્તા જ હતા, કોઈ સમાજ સાથે જોડાયેલા વ્યક્તિ હતા, કહેતા હતા કે અમે થર્મોકોલ નાખ્યો અને કીધું કે પાણી નાખો, એ થર્મોકોલ જ્યાં નીકળશે ત્યાં ખબર પડશે કે બાળક અહીંયા છે. હવે આ રીતની સ્થિતિ ઊભી થતી હોય કૌશિકભાઈ, તો આના કરતા વધારે તો શું બીજું કહી શકાય આપણે કોર્પોરેશન?
સાચી વાત છે. Surat પાલિકામાં વર્ષોથી એકહથ્થું શાસન છે, તેમાં સારા અને જે આપણે કહેવાય ને જાણકાર એવા વ્યક્તિઓની જગ્યાએ મારા મારા એવા નેતાઓ બની ગયા છે.
હમ
અને જે ચૂંટાયા છે તેમને એ પણ ખબર નથી કે સુરતનો ભૌગોલિક વિસ્તાર કેટલો છે. એવા નેતાઓ પાસે તમે બીજી શું આશા રાખો? આજે બાળક મળ્યા પછી લાઇટ એન્ડ ફાયર વિભાગના વાઇસ ચેરમેને એવું સ્ટેટમેન્ટ આપ્યું કે ચોવીસ કલાક પછી બાળકને શોધવામાં આપણને સફળતા મળી છે.
હમ
આ આ સ્ટેટમેન્ટ જ બતાવે છે કે કોર્પોરેટરો કેટલા લાયક છે.
હમ
Surat પાલિકા કરોડો રૂપિયાનું બજેટ છે, ડિજિટલ ઇન્ડિયાની વાતો થાય છે, ત્યાં જો ચોવીસ કલાકમાં પાલિકાના અધિકારીઓ પદાધિકારીઓને જ ખબર નથી કે આપણી ડ્રેનેજ લાઈન, સ્ટ્રોમ લાઈન કયા માર્ગે કઈ જગ્યાએ જાય છે, તો એ એ તંત્ર પાસે તમે શું અપેક્ષા રાખો? કરોડોનું બજેટ માત્ર વાહવાહી, નેતાઓની વાહવાહીમાં જ વપરાતું હોય એવું દેખાય છે.
હમ
જમીન ઉપર કામ કોઈ થતા નથી. જેવા રોડ બને છે પાછળ ખોદવાના ચાલુ થઈ જાય છે. આખા સુરતમાં આજે ચોમાસા પહેલા જ્યાં જુઓ ત્યાં રોડના ખોદવાના કામ ચાલુ છે અને કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓની તાનાશાહી એટલી છે કે કોઈ ફરિયાદ કરે તો ફરિયાદીનું નિકાલ થતો નથી અને અધિકારીઓ એવા જવાબ આપે છે કે તમારે જ્યાં ફરિયાદ કરવી હોય ત્યાં કરો, અમારું કંઈ થવાનું નથી.
Surat પાલિકાના વરાછા ઝોનના એક ઝોનલ અધિકારીની વાત કરું, જેમની સામે ભ્રષ્ટાચારની એસીબીમાં ફરિયાદ હતી, છતાં પણ તે વગર રજા મૂક્યા વગર એક એક મહિનો ગેરહાજર રહે છે અને આવા અધિકારીઓ પર પદાધિકારીઓ કે પાલિકા કમિશનર કોઈ કાર્યવાહી નથી કરતા.
હમ હમ
તો તો કેટલી તાનાશાહી છે, અધિકારી રાજ છે, એ ખબર પડી જાય છે કે અધિકારીઓને ખબર જ છે કે અમારા પર કોઈ એક્શન લેવાવાના નથી. અને જ્યારે ક્રેડિટ લેવાની વાત આવે ત્યારે સ્ટેજ ઉપર સેન્ટ્રલ ગવર્મેન્ટના એવોર્ડ લેવા અધિકારી અને પદાધિકારી પહોંચી જાય છે, પણ આવી લાપરવાહીની જ્યારે જવાબદારી સ્વીકારવાની આવે છે ત્યારે નાના અધિકારીઓ નીચલા અધિકારીઓ પર દોષનો ટોપલો ભરી અને એમની માત્ર બદલી થાય છે. આજ સુધી છેલ્લા મેં પંદર થી વીસ વર્ષના રાજમાં કોઈ અધિકારીને ડિસમિસ કરાયા નથી. માત્ર શોકોઝ નોટિસ અમુક અધિકારીઓને આપી આપી હોય એવું છે. બાકી કોઈ પણ કાર્યમાં લાપરવાહી દેખાણી હોય તો અધિકારી ઉપર જ્યાં સુધી કોઈ એક્શન લેવામાં નહીં આવે ત્યાં સુધી કોઈ વ્યક્તિ જવાબદારીપૂર્વક કાર્ય કરશે નહીં.
બિલકુલ. શેખભાઈ, બીજો પ્રશ્ન એ થાય કે અહીં જુઓ, રેસ્ક્યુની ટીમ ચોક્કસ પહોંચી અને સ્થાનિક જેટલા પણ લોકો હતા એવું કહેતા હતા કે તુરંત આ લોકોએ કામગીરી કરી, પણ ડ્રેનેજની વાત છે, એ ડ્રેનેજ વ્યવસ્થા, એ સિસ્ટમ શું એને ક્યાંક મેનેજ કરવામાં ભૂલ થઈ અથવા તો એ પહેલાથી પર્ટિક્યુલર ન હતું? અત્યારે આપણે એટલા માટે ચર્ચા કરી રહ્યા છે કારણ કે આપણને એમ થાય કે આ ઘટના ઘટી એટલે સ્વાભાવિક છે કે સવાલ ઉભા થવાના છે અને કદાચ કોર્પોરેશન પાસે એનો જવાબ નહીં હોય, કારણ કે જેને નકશો મળતો ન હોય એની પાસે કોઈ જવાબ હોય જ નહીં, અને જો નકશો મળી ગયો તો આટલા કલાકો પણ થયા ના હોત તો કદાચ બાળક આજે આ હાલતમાં મળ્યું ન હોત. ડ્રેનેજ વ્યવસ્થા કે પછી ટાઉન પ્લાનિંગ જે વાતો કરવામાં આવે છે, ઊંચી ઊંચી ઇમારતો ચણી દીધી, પણ એના ભૂગર્ભમાં, એની ગટરોમાં, એની વ્યવસ્થામાં શું ક્યાંય ખોટ રહી ગઈ એવું આપને લાગે છે?
સૌથી પહેલા તો હું કહીશ કે જે ડ્રેનેજ વિભાગ છે તેમાં કરોડો રૂપિયાના ખર્ચે સ્કાડા સિસ્ટમ લાગેલી છે, તમારી જાણ માટે કહું.
હમ હમ હમ
સ્કાડા સિસ્ટમ એટલે ગટરમાંથી વહેતું પાણી કેટલું કેટલા કેટલું પાણી વહે છે તેનો એક રિયલ ટાઈમ આંકડો કોમ્પ્યુટર પર દેખાય.
હમ
આખા શહેરની ગટરોને સ્કાડા સિસ્ટમથી જોડવામાં આવેલી છે અને કરોડો રૂપિયાના બિલ પાસ કરવામાં આવે છે સ્કાડા સિસ્ટમના.
હમ
મારે એ પૂછવું છે એસએમસી ના અધિકારીઓને કે તમારી સ્કાડા સિસ્ટમ છે ક્યાં? બે નંબર, જો તમને એ ખબર ના હોય કે તમારા સ્ટોર્મ ડ્રેનેજના અંદર કેટલા પ્રકારના આ જે સિવેજના કનેક્શનો છે અને કેટલું સિવેજ આજે તાપી નદીમાં જાય છે એમને ખબર નથી, અને બધું ખબર હોવા છતાં એ લોકો જુઠ્ઠું બોલે છે અને એ લોકો પોતાની ચામડી બચાવે છે.
હમ
નેતા અને અધિકારી
જી.
કહેવાય, એ બાબત ખૂબ ગંભીર કહેવાય. સ્કાડા સિસ્ટમ છે, એમની પાસે મેપ છે, એમને બધું જ ખબર છે, પણ એમણે હરામખોરી કરવી છે, પગાર ખાવો છે બે બે લાખ રૂપિયા અધિકારીઓએ, પણ ફિલ્ડમાં જઈને કામ કરવું નથી.
હમ
હું તો એટલું કહીશ કે આ ચોર નેતાઓ છે અને ચોર અધિકારીઓ છે, જેના પાપે એક બાળકના જીવ લેવામાં આવ્યો છે, એ બાળકની હત્યા કરવામાં આવી છે. તમે સ્માર્ટ સિટીમાં છો, તમે વિશ્વના સારા સામા એશિયાના ફાસ્ટેસ્ટ ડેવલપિંગ સિટીમાં છો, તમે સ્વચ્છ સિટીમાં છો. આજે Surat સિટીને નંબર વન ક્લીનેસ્ટ સિટી મળ્યો છે, તો એના ગટરના ઢાંકણાના ઠેકાણા ના હોય? કેવી રીતે માની શકાય? કેમ કરીને માની શકાય? એટલે હું સ્પષ્ટ કહું છું કે આ લોકોને કોન્ટ્રાક્ટરો પાસેથી કટકી ખાવા સિવાય કાંઈ પડેલી નથી. એ અધિકારી હોય કે નેતાગણ હોય, આ લોકોને બસ પૈસાના પોટલા ભેગા કરવા છે, મોટા મોટા કોન્ટ્રાક્ટરોમાંથી ખાયકી કરવી છે, કોન્ટ્રાક્ટરોને લૂંટવા છે અને બસ પૈસા કમાવા છે. આમાં સ્પષ્ટ કહીશ, કરોડો રૂપિયાની સ્કાડા સિસ્ટમ છે, બોલો એનો શું ઉપયોગ છે? આજે આજે એક બાળકનો જીવ ગયો છે, તો એસએમસી ના કમિશનર જવાબ આપે કે સ્કાડા સિસ્ટમનું છેલ્લા વીસ વર્ષનું બજેટ કેટલું હતું અને શું શું મળ્યું તમને?
હમ
આજે તાપી નદીના અંદર કેટલા આઉટલેટોમાંથી પાણી જાય છે? આપે જવાબ એસએમસી ના કમિશનર. તાપી શુદ્ધિકરણના નામે જે હજાર બે હજાર કરોડની યોજનાઓ લાવો છો, આજના દિવસે એસી ટકા પાણી તાપી નદીમાં જાય છે, વિયરમાં તમને ગટરનું પાણી પીવડાવે છે આ એસએમસી. અને સિટીના ચાલીસ લાખ પચાસ લાખ માણસો ગટરનું પાણી પીને વાહવાહી કરે છે, કારણ કે એક હત્તું શાસન છે, એક હત્તી લોકશાહીની હત્યા કરવામાં આવી છે, બધું જ સેટમાં ચાલે છે અને નાગરિકોના જીવ જઈ રહ્યા છે. એટલે આ જાહેર સલામતીનો વિષય છે, જેના પરત્વે નેતા તરીકે કમિશનર અને મેયર એ બે ખુરશી નાખીને પ્રજાને જવાબ આપવો પડે કે આ બાળકની જીવ કેમ ગયો છે અને અમારી ભૂલ છે તો એમને માફી માંગવી જોઈએ જાહેરમાં.
બિલકુલ. કૌશિકભાઈ, સ્થાનિક લોકો જેટલા પણ છે, કારણ કે જ્યારે આપણા સહયોગી અમારા અમિત ત્યાં ચર્ચા કરતા હતા, એ વિસ્તારના લોકોનો ગુસ્સો એટલો હતો કે કહેતા હતા કે આવો ટેક્સ જો ભરતા હોય આપણે કે જ્યાં આ પ્રકારની સુવિધા મળતી ન હોય, બીજું કે રસ્તાઓ તમે ટકાટક કરી નાખ્યા છે પણ એની જે મૂળ વસ્તુઓ છે એનું ધ્યાન કોઈ રાખતું નથી. એ એ દ્રશ્યો પણ જોશો આપ તો આપને પણ ખ્યાલ આવશે કે સ્થિતિ કયા પ્રકારની છે. ઢાંકણાની અંદર જો આ બે વર્ષનું બાળક આજે પડી ગયું, આ પહેલા આપને યાદ હોય કે નવસારીની અંદર એક દીકરી ગટરની અંદર સીધી ખાબકી ગઈ હતી, એના સીસીટીવી સામે આવે એટલે ખ્યાલ આવ્યો કે આ રીતની સ્થિતિ હતી. એટલે ખામી ક્યાં રહી જાય છે, ક્યાં ચૂક રહી જાય છે, કોના કારણે આ બધું થાય છે? કારણ કે જુઓ, ફંડિંગ થતું હોય તો પૈસા આવી જાય, કોર્પોરેશન પાસે એટલા રૂપિયા આવી જતા હોય એટલે પછી આખો એ ઘટનાક્રમ ચાલતો હોય છે. પણ શું લાગે છે એના કારણે આવી સ્થિતિ વારંવાર ઊભી થાય છે? શેખભાઈ, કૌશિકભાઈ આપણી સાથે કદાચ કનેક્ટ થશે, આપ આના પર જવાબ આપી શકો.
એક જ છે કે કે ભાઈ જાહેર સલામતી અને આ બેઝિક વસ્તુઓ જે હોય છે તેમાં અધિકારીઓ સંવેદનશીલ થાય. અધિકારીઓ પોતે પગારદાર નોકર, જાહેર સેવક અને નોકર છે, તો એમણે પોતાના વિસ્તારમાં રોજ આંટો મારવો જોઈએ અને એમણે પોતે મોનિટરિંગ રાખવું જોઈએ. આવી નાની નાની બાબતો પર એમણે બહુ મોટી મોટા પાયે દેખરેખનું તંત્ર છે, અધિકારીઓ છે, કર્મચારીઓ છે, એમણે આંટો મારવો અને આવા કંઈક જાહેર સલામતીના પગલા લેવા જોઈએ.
હમ એટલે સવાલ અહીં અનેક છે, પણ જવાબ સત્તાધીશો પાસે, કારણ કે લોકો કહેતા હતા કે મેયર એ મેચ રમવા ગયા છે, એસએમસી ના અધિકારી હતા એ તાપણું કરતા હતા, આવા દ્રશ્યો આવ્યા છે અને લોકોનો આવા આક્ષેપ છે કે એક તરફ બાળકની કઈ ઠેકાણા ન હતા અને મેયર શ્રી મેચ રમતા હતા અને બીજા જે અધિકારી હતા એ ક્યાંક તાપણું કરતા હતા. કૌશિકભાઈ ફરીથી જોડાઈ ગયા. કૌશિકભાઈ, સવાલ એ હમણાં ચર્ચા કરતા હતા શેખભાઈ સાથે, મુદ્દો એ હતો કે જે રીતે આખી ઘટના સર્જાઈ એમાં અધિકારીઓ સામે પણ સવાલ ઉભા થઈ રહ્યા છે, મેયરશ્રી સામે સવાલ ઉભા થઈ રહ્યા છે, એસએમસી ના જે એન્જિનિયર હતા અથવા તો એ કોઈ અધિકારી હતા એમની સામે લોકો પોતાનો ગુસ્સો ઠાલવી રહ્યા છે. શું લોકોનો રોષ હજુ પણ ભભૂકી ઉઠે, કારણ કે બાળકનું મોત થયું છે અને અધિકારીઓને કંઈ પડી નથી એવા આક્ષેપ જનતા હવે સીધા કરી રહી છે?
સાચી વાત છે. હવેના હવે અત્યારના રાજમાં અધિકારીઓ અને પદાધિકારીઓમાં માણસાઈ જેવું કંઈ ન હોય ને તેવા દ્રશ્યો પણ ત્યાં દેખાયા હતા.
હમ
ત્યાં જે જવાબદાર અધિકારી છે તેજસ પટેલ, તેઓ ત્યાં બેસીને તાપણું કરતા હતા. હવે એ આ બાળકને શોધવાની કામગીરી જ્યાં ચાલી રહી છે ત્યાં તેઓ પિકનિકમાં આવ્યા હોય તે રીતે તો ત્યાં એ તાપણું કરતા હતા અને તેમને પૂછવામાં આવ્યું કે તમે આ શું કરો છો, તો કે ફ્રી હતો તો અહીં તાપણું કરતો હતો. આવા તો નફટાઈ ભર્યા જવાબ આપે છે. આ અધિકારીઓનું નોલેજ કેટલું છે કે આ જે તેજસ પટેલ છે એ વર્ષોથી ટાઉન પ્લાનિંગ વિભાગમાં કાર્ય કરેલું છે અને એમને રાતોરાત લોટરી લાગી હોય અથવા કોઈ એના ગુરુના આશીર્વાદ, ગોડફાધર હોય બિલ્ડર, એને ઝોનલ અધિકારી બનાવવા બનાવી દીધા છે.
હમ
હવે એની લાયકાત જેની નથી અને એને જો તમે આખા ઝોનના વડા બનાવી દો તો એની પાસે શું અપેક્ષા હોય? જેણે માત્ર ઓફિસમાં બેસીને જ કાગળ નકશાઓ ઉપર કામ કર્યું છે, તેને ભૌગોલિક પરિસ્થિતિનું જ્ઞાન જ નથી, તો એ અધિકારી પાસેથી તમે કઈ આશા રાખો કે એ એ બાળકને શોધવામાં કોઈ ટેકનોલોજી કે કોઈ ડ્રેનેજના નકશામાં એને ખ્યાલ હોય કે આ આ પાણી ક્યાંથી ક્યાં નીકળશે અને આને ક્યાં શોધવું? એ તો પોતે જે એનડીઆરએફની ટીમ અને ફાયરની ટીમો જે કામ કરતી હતી એ કામ કરે છે અને પોતે તાપણું કરતા હતા. એટલે માણસાઈ જેવું હવે આજે આ મુદ્દો છે, બે દિવસ રહેશે.
હમ
જ્યારે જ્યારે પણ ઘટના બને છે ત્યારે લોકોમાં આક્રોશ ખૂબ જ હોય છે, પરંતુ એક બે દિવસ પછી આ જ આક્રોશ ઠલવાઈ જાય છે.
બિલકુલ.
એટલે એટલે જે અધિકારીઓ અને પદાધિકારીઓ પર દબાણ જે આવવું જોઈએ એ આવતું નથી, એ પણ લોકો જાણે છે કે આ ગુસ્સો એક બે દિવસ રહેશે, પછી લોકો પાછા જેવા છે તેવા છે. એટલે આ લોકોની હિંમત વધતી જાય છે અને જેવું છે તેવું ચાલ્યા કરે છે. એટલે જવાબદારી નામની જે શબ્દ હતો પહેલા, એ હવે કોઈ અધિકારી કે પદાધિકારીમાં દેખાતો નથી.
હમ બિલકુલ, એટલે કે એકબીજા પર ઠીકરા ફોડવાઈ રહ્યા છે અને લોકો સતત આક્ષેપ કરી રહ્યા છે. કૌશિકભાઈ અને શેખભાઈ, આપ અમારી સાથે ચર્ચામાં જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો સવાલ એ થાય કે જે કોર્પોરેશન પાસે લોકો અપેક્ષા રાખે, જે અધિકારીઓ પાસે લોકો અપેક્ષા રાખે કે ભાઈ આ અધિકારીઓ છે એટલે અમારું કામ કરશે, પણ એ જ અધિકારીઓ જ્યારે આ પ્રકારના આ રીતની સ્થિતિ ઊભી થાય ત્યારે સવાલ અનેક ઊભા થતા હોય છે. મુદ્દો એ છે કે શા કારણે, શેના માટે આવા નિર્દોષનો ભોગ આ રીતે ગટરમાં ગુંગળાઈ જવાના કારણે એનું મોત થાય? સવાલ કોર્પોરેશન સામે છે. કોર્પોરેશન પાસે કદાચ આનો જવાબ હશે કે નહીં એનો ખબર નથી, પણ જનતાની અંદર ચોક્કસ ગુસ્સો જોરદાર છે. અમારી વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.